તો અમદાવાદની ફોરેન પોસ્ટ ઓફિસમાંથી ડ્રગ મળવાનો મામલો સામે આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે વધુ 3.5 કરોડ રૂપિયાનું ડ્રગ કબજે કર્યું છે. અમેરિકાથી આવેલું પાર્સલ પોલીસે કબજે કર્યું. આ સાથે જ પોલીસની ટીમે હાઇબ્રિડ અને લિક્વિડ ગાંજો પણ કબજે કર્યો. અગાઉના આરોપીની પૂછપરછમાં હકીકત સામે આવી હતી. પાર્સલ ડિલિવર થાય તે પહેલા જ બાતમીના આધારે પોલીસે જથ્થો ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે આ મામલે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. સરહદી જિલ્લા કચ્છમાં ચરસના પેકેટ મળી આવવાનો સિલસિલો યથાવત છે. જખૌના સિંધોડીના કોસ્ટલ વિસ્તારમાંથી દરિયાના પાણીમાં તણાઈ આવેલા મોટા કોથળામાંથી ચરસના 10 પેકેટ મળી આવ્યા હતા. મરીન કમાન્ડોએ ચરસના પેકેટ જમા કરાવી વધુ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું.